રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને કર્યો ફોન. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથેની અલાસ્કા બેઠક વિશે રશિયન રાષ્ટ્રપતિએ પીએમ મોદીને આપી માહિતી. ભારતે રશિયા યુક્રેન સંઘર્ષ પર શાંતિપૂર્ણ સમાધાનની કરી તરફેણ. ચીનના વિદેશ મંત્રી વાંગ યી અને વિદેશ મંત્રી એસ જયશંકર વચ્ચે યોજાઈ દ્વિપક્ષીય બેઠક. દ્વિપક્ષીય સંબંધ, પારસ્પરિક હિત સહિત વિભિન્ન મુદ્દે થઈ ચર્ચા. વિદેશ મંત્રી જયશંકરે સરહદી વિસ્તારોમાં શાંતિ અને સ્થિરતાને સંબંધોની સકારાત્મક ગતિ માટે ગણાવ્યા જરૂરી. ભારતીય અંતરિક્ષ યાત્રી ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લાએ નવી દિલ્હી ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે કરી મુલાકાત. અંતરિક્ષમાં પોતાના અનુભવો વિશે પ્રધાનમંત્રી સાથે કરી વિગતવાર વાત. લોકસભામાં આઈએસએસ મિશનની સફળતા પર થઈ ચર્ચા. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહે કહ્યું, ભારત માટે આ ગર્વ અને ઐતિહાસિક ક્ષણ. ગગનયાન સહિત અનેક અંતરિક્ષ મિશનને મળશે વેગ. લોકસભામાં જનવિશ્વાસ વિધેયક 2.0 કરાયું રજૂ. રાજ્યસભામાં વિપક્ષના હોબાળા પર સદન નેતા જેપી નડ્ડાએ દર્શાવી નારાજગી. હોબાળાને વ્યર્થ અને નિરાધાર ગણાવ્યો. તો ભારતીય બંદરગાહ વિધેયક રાજ્યસભામાંથી પસાર. ટ્રમ્પ અને પુતિન વચ્ચે અલાસ્કા બેઠક બાદ વોશિંગ્ટનમાં વધુ એક મહાબેઠક. યુરોપિયન નેતાઓ સાથે ઝેલેન્સ્કીની અમેરિકન રાષ્ટ્રપતિ ટ્રમ્પ સાથે મુલાકાત. બેઠક પહેલા ટ્રમ્પનું નિવેદન, નાટોમાં સામેલ થવાની જીદ છોડવા અને ક્રાઇમિયા જતું કરવા ઝેલેન્સ્કી રહે તૈયાર. નવસારીના બિલીમોરામાં રાઈડ તૂટવાની દુર્ઘટના મામલે તપાસનો ધમધમાટ. એફએસએલની ટીમ દ્વારા ઘટના સ્થળનું કરાયું નિરીક્ષણ. વિડીયો ફૂટેજ અને આધારભૂત પુરાવાઓ એકત્રિત કરવાની કામગીરી ચાલુ. એફએસએલ રિપોર્ટ બાદ કરાશે કાર્યવાહી. તો દુર્ઘટનામાં 5 લોકોની હાલત ગંભીર. રાજ્યને માથે 4 વરસાદી સિસ્ટમ સક્રિય. આગામી 2 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. અમરેલી, વલસાડ અને અમરેલીમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના.